કે આપણી જોડે પૈસા આવી જાય અને પરિવાર સારો હોય અને આપણે સપના પૂરા કર્યા હોય, ઘણું બધું આપણે જીવનમાં અચીવ કર્યું હોય, પરંતુ આપણે હેલ્થ સારી ના હોય તો બધા પૈસા, બધો પરિવાર, બધું અચીવમેન્ટ આપણે સાથે ક્યારે આવતું નથી. એ બધી વાતો બધાને ખબર હોય છે, તેમ છતાં પણ આપણે હેલ્થ ઉપર ધ્યાન રાખતા નથી. પરંતુ આજે હું તમને એક એવી કહાની, રિયલ કહાની તમારા જોડે શેર કરવા માંગુ છું, જેનાથી તમારો દિમાગ ખુલી જશે કે હેલ્થની આટલી મોટી ઇમ્પોર્ટન્ટ હોય છે. તો એક વખત એવું થાય છે કે એક બહુ વધુ વજનદાર વ્યક્તિ હતો, જેનું 150 કેજી આસપાસ એનું વજન હતું. હેલ્થનો ખ્યાલ રાખ્યો નહીં અને ધીરે ધીરે વજન વધવા લાગ્યું અને કંટ્રોલથી બહાર થઈ ગયું. 150 કેજી એનું વજન થઈ ગયું. આપણે કુંભ મેળો જ્યારે આવ્યો હતો એ વખતે કુંભ મેળામાં ફરવા ગયો દોસ્તોની સાથે. લગભગ 25થી 50 જેવા દોસ્તો હતા અને બધા ગાડીમાં ભેગા થઈને એન્જોય કરવા માટે ગયા. એમાં એક વ્યક્તિ એવો હતો જેનું વજન હતું 150 કિલોગ્રામ. તો બીજા બધા પૂજા કરવા માટે અને જે કુંભ મેળામાં જે ગયા હતા તે નાહવા માટે, સ્નાન કરવા માટે, દર્શન કરવા માટે બધા ગયા અને તે બધા ગાડીમાં જ બેઠો હતો. ગાડીમાં બેઠો હતો અને અચાનક એને ગુંગળામણ આવવા લાગી, અચાનક એને શ્વાસોશ્વાસમાં તકલીફ થવા લાગી અને અચાનક એને હાર્ટ એટેક આવ્યું અને દોસ્તો પછી એને આવી જાય છે અને એને હોસ્પિટલમાં લઈ જાય છે, પરંતુ એને બચાવી શકતા નથી અને એનું વજન વધુ હતું એના લીધે એને હાર્ટ એટેક આવે છે અને એનું મોત ત્યાં ત્યાં થઈ જાય છે. જ્યારે એના દોસ્ત એને મોત તો થઈ ગયું, ઘરવાળાને તો કીધું નહીં, પરંતુ મોત થઈ ગયું હોય એને ઘર તો લઈ જવું પડે. એને ઘરથી લગભગ 2000 કિલોમીટર દૂર આવેલો હતો એના ઘરથી. તો 2000 કિલોમીટર દૂર આવેલો હતો. હવે ત્યાંથી એને ઘર લઈ જવું, કઈ રીતના ઘર લઈ જવું? મરવાનું હતું તો થઈ ગયું, પરંતુ એને ડેડ બોડીને ઘર લઈ જવી એ સૌથી મોટું સમસ્યા ઊભી થઈ ગઈ. ત્યારે એને દોસ્ત હતા એ ટ્રેનમાં ગયા કે ભાઈ ટ્રેનમાં એને ઘરે લઈ જવો હોય તો કઈ રીતે લઈ જવો? તો ટ્રેન વાળાને પણ ના પાડી દીધી, કારણ કે આટલો મોટો વ્યક્તિ મોત થયા પછી એનું વજન ધીરે ધીરે વધવા લાગ્યું અને આટલી મોટી ડેડ બોડીને એને પોસ્ટમોર્ટમ કરીને પછી એનો જે બાયોડેટા હોય ને એ બધું ભરવાનું, બે ત્રણ સ્ટેટમાંથી, અલગ અલગ સ્ટેટમાંથી એને ડેડ બોડીને ઘર લઈ જવી તો ઘણું બધું ક્લિયરન્સ કરવું પડે, ઘણા બધા ડોક્યુમેન્ટ પ્રોસેસ કરવી પડે, એના પછી એને લઈ જવું એટલો બધો ટાઈમ થઈ જાય, ત્યાં સુધી વાટ ના જોવે, કારણ કે આટલો બધો વજનવાળા વ્યક્તિને તે લઈ જવું તો ડેડ બોડી પણ ખરાબ થઈ જાય. પછી એ લોકોને નક્કી કર્યું કે ટ્રેનમાં પણ ના લઈ જવાય, કારણ કે ટ્રેન તો એની સ્પીડ પ્રમાણે ચાલે. પછી એ લોકોને વિચાર કર્યો કે આને ફ્લાઇટમાં લઈ જઈએ. તો ફ્લાઇટવાળા ફ્લાઇટમાં જઈને વાત કરી કે ભાઈ આવી આવી રીતના છે. તો પછી એ લોકો જોવા આવ્યા, ચેક કરવા આવ્યા, તો પછી એ ડેડ બોડીને જોઈને જ ના પાડી દીધી, કારણ કે ડેડ બોડી ઓલરેડી 150 કેજીની હતી અને ધીરે ધીરે એનું વજન વધવા લાગ્યું હતું. આટલી મોટી ડેડ બોડીને એને જે બોક્સ આવે પેક કરવા માટે, એમાં પેક પણ ના થાય એમ વ્યક્તિ, જે બોક્સ હવે એને લિમિટેડ બોક્સ હોય એમાં પેક પણ ના થાય, એટલું એનું વજન એનું વધી ગયું હતું. તો એ ફ્લાઇટ વાળાને પણ ના પાડી દીધી. તો હવે એ વ્યક્તિ મૂંઝાવા લાગ્યા કે હવે કરવું શું, કારણ કે એનું વજન વધવા લાગ્યું ધીરે ધીરે. પછી એ બધાને નક્કી કર્યું કે હવે તો ફ્લાઇટ પણ કેન્સલ થઈ ગઈ અને ટ્રેન પણ કેન્સલ થઈ ગઈ, અને પછી એ લોકોએ નક્કી કર્યું કે આપણે એને બાય રૂટ એમ્બ્યુલન્સમાં જ લઈ જઈએ. પછી એ લોકોને સ્પેશિયલ એમ્બ્યુલન્સ ડિમાન્ડ કરી અને સ્પેશિયલ એમ્બ્યુલન્સમાં, એસીમાં, આઈસ ક્યુબમાં એને રાખવામાં આવ્યો અને ધીરે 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 પછી એને આગળ જવાની પ્રોસેસ કરીને આઈસ ક્યુબ પણ કેટલા સુધી રહે, આઈસ ક્યુબ પણ જે આઈસ હતો, જે આપણે બરફ જેને કહીએ, એ પણ વચ્ચે રસ્તામાં ચેન્જ કરતા રહ્યા, કરતા રહ્યા, કરતા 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 ડેડ બોડી ખરાબ થઈ ગઈ અને વજન લગભગ લગભગ 180-200 કેજી આસપાસ પહોંચી ગયું ઘર પહોંચતા પહોંચતા, કારણ કે 1-2 દિવસ લાગી ગયા. અને ઘરવાળાને ફોન કરીને કીધું કે ઘરે પહોંચતા 2, 5, 10 મિનિટ સુધી ડેડ બોડી આપણે ત્યાં રાખવાની અને કોઈને પણ એને જોવાનું નહીં, ટચ પણ ના કરવાનો, કશું એ ના કરવાનું અને સીધો એને સ્મશાન ઘાટમાં લઈ જઈને એનો અંતિમ સંસ્કાર કરવાનું નક્કી કર્યું. તો પછી એવી રીતના આ થયું. આ કહાની રિયલ છે, મારા ફ્રેન્ડે મને કીધી એટલે મને બહુ અજીબ લાગી, એટલે તમારા જોડે શેર કરું છું. દોસ્તો, સેહત એક એવી વસ્તુ છે કે એના લીધે આપણે જીવનમાં જેટલો આનંદ કરવો હોય આનંદ કરી શકીએ, અને અગર ખરાબ થઈ ગઈ તો ક્યારે શું થાય આપણા હાથમાં કશું એ નથી. એટલે હું કહેવા માંગુ છું કે જીવનની બીજી શેડ્યુલની લાઈફમાં જોબ પણ હોય, પરિવાર પણ હોય, બીજી લાઈફ હોય, પરંતુ થોડો પણ સમય આપણે આ શરીર ઉપર આપવો બહુ જરૂરી છે. કારણ કે આપણું વજન વધી જાય કે પછી એવું કશું પણ પ્રોબ્લેમ થાય તો હાર્ટ એટેકના લીધે બી પ્રોબ્લેમ થઈ શકતા હોય, ઘણી બધી બીમારીઓ ਆਪਣੇ આપ આવતી હોય છે શરીરમાં. તો આપણે પછી, હા, એક વાત હજુ બીજું કહેવાને ભૂલી ગયો કે એ વ્યક્તિને ઘરે લાવવા માટે 2 થી 3 લાખ રૂપિયા ઘરે લાવવા માટે ખર્ચો થયો. બીમારી માટે નહીં, સિર્ફ ઘરે લાવવા માટેનું વજન વધુ હતું એના લીધે ઘરે લાવવા માટે આટલો આટલો ખર્ચ થયો સિર્ફ એમ્બ્યુલન્સ માટે, પ્રાઇવેટ એમ્બ્યુલન્સ કરી હતી. તો મર્યા પછી પણ આટલો બધો દિક્કત આવી ગઈ. તો કહેવા માંગુ છું, સેહત બહુ ઇમ્પોર્ટન્ટ છે, આપણે ખબર ના પડે પરંતુ ધીરે ધીરે આપણને બહુ નુકસાન થઈ જાય. એટલે યોગા, પ્રાણાયામ છે, ખાવાનું પીવાનું છે, બધું જ કંટ્રોલમાં રાખવાનું, બધું તમને ખબર છે, પરંતુ બસ કહેવા માંગુ છું કે સેહત ઉપર ધ્યાન રાખવું બહુ ઇમ્પોર્ટન્ટ છે, જરૂરી છે. અને આપણે અત્યારે આ એવું લાગે કે હું તો હેલ્ધી છું, પરંતુ આપણે ધ્યાન ના રાખીએ તો ધીરે ધીરે ખરાબ થતું હોય છે. એટલે સેહત ઉપર ધ્યાન રાખો અને જીવનના આનંદ આપણે લઈ શકીએ. અને સેહત સારી હશે તો પૈસા ના હોય તેમ છતાં આપણે ગમે ત્યાં મજૂરી કરી પણ ખાઈ શકીએ. આજ માટે એટલું. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.